Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું અને સુંદર મજાની સવાર થઈ ગઈ છે અને આપણા પણ કામકાજની તૈયારી થઈ ગઈ છે. તો બસ બન્યા રહો વિડીયોમાં આગળ અને જોતા રહો અમારો બ્લોગ. તો મિત્રો, આજે ઘણા દિવસ પછી ફરીથી ચણાના લોટના પુડલા બનાવ્યા છે નાસ્તામાં, કેમ કે શાકને રોટલી ખાઈ ખાઈને કંટાળી ગયા છે છોકરા, એટલે આપણે બનાવી દીધા છે પુડલા નાસ્તામાં. તો ગાઈઝ, બંને છોકરાઓને રેડી કરીને સ્કૂલ મૂકી દીધા છે, તેમને નાસ્તો પણ પેક કરીને આપી દીધો છે અને Lalit પણ બજારે જતા રહ્યા છે. તો બસ હવે આપણે ઘરનું બધું કામ બાકી છે તે કામકાજ પતાવી દઈએ. ગાઈઝ, ઘરનું બધું કામ પતી ગયું છે અને અંશુ પણ આવી ગયો છે. તો હવે અમે બંને જણા થોડી વાર આરામ કરીશું. તો મિત્રો, થઈ ગયો તો સાંજનો ટાઈમ, અમારા અંશુભાઈનો ટ્યુશનનો ટાઈમ, તો જશે એ ટ્યુશન. અને પછી અમારા પિંશુભાઈ પણ ઘરે આવી ગયા સ્કૂલેથી. અને પછી થઈ ગયો સાંજની રસોઈનો ટાઈમ, એટલે હું બેસી ગઈ ચોળી સમારવા અને ચોળીનું શાક બનાવતું. અને આ બાજુ પિંશુને ભૂખ લાગી હતી તો એને થોડો નાસ્તો આપી દીધો આપણે. અને આ બાજુ Lalit મારી હેલ્પ કરાવી રહ્યા હતા, કેમ કે એમને પણ ભૂખ લાગી હતી, એટલે લલિતે કીધું કે લાવ હું શાક બનાવી દઉં અને તું લોટ બાંધી અને ફટાફટ રોટલી કર. એટલી વારમાં છોકરા લેસન કરવા બેઠા, એમને ભૂખ તો લાગી હતી પણ મેં કીધું થોડી વાર લેસન કરી દો આપણે, એટલે એ કામ પણ આપણું ખતમ થઈ જાય. અને ફટાફટ આ બાજુ આપણી રોટલી પણ રેડી થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, જમવાનું બની ગયું છે અને અમે બધા જમવા પણ બેસી ગયા છે. તો આવી જાઓ બધા જમવા. અને જમવામાં બનાવ્યું છે આપણે ચોળીનું શાક અને રોટલી. તો મિત્રો, આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, તો અમે બધા જઈએ છીએ પાતાળેશ્વર મહાદેવ મંદિર, જ્યાં શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર નિમિત્તે ખૂબ મસ્ત મજાનો મેળો ભરાય છે. તો અમે જઈએ છીએ મહાદેવના દર્શનીએ. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા અમે પાતાળેશ્વર મહાદેવના મંદિરે. અને આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હોવાથી ખૂબ જ ભીડ હતી અને અમે અંદર જઈને ફટાફટ હવે દર્શન કરી દઈશું. અને તમે પણ અમારી સાથે સાથે આ વિડીયોમાં ભોળેનાથના દર્શન કરી લો. સરસ મજાનું આજે સુંદર મંદિર પણ સજાવ્યું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક ત્યાં હતી આજે.
અને બહાર જઈને જોયું તો પ્રસાદી માટે ખૂબ જ મોટી લાઈન હતી અને આટલો વરસાદ હતો આજે તો પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો હતા. અને પછી ગયા અમે બસ સ્ટેન્ડ, કેમ કે છોકરાઓને પીવી હતી સોડા. તો પહોંચી ગયા અમે સોડાની દુકાને સોડાની મજા માણવા. અને પિન્સુભાઈએ એમની ફેવરેટ સોડા લઈ લીધી, પાઇનેપલ અને કોકોનટવાળી. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે અમે ઘરે દર્શન કરીને અને બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં. Bye, good night.